ઉનાળાની શરૂઆતમાં જ અરવલ્લીમાં પાણીનો પોકાર. મેશ્વો જળાશયમાંથી નદીમાં પાણી છોડવા અરવલ્લી કલેક્ટરને રજૂઆત. ભિલોડા તાલુકાના ખેડૂત એકતા મંચના પ્રમુખે લખ્યું પત્ર. અરવલ્લી જિલ્લા કલેક્ટરને પત્ર લખી માંગ કરવામાં આવી. નદી કાંઠાના વિસ્તારોમાં કુવા અને બોર તળ નીચે ગયા હોવાનું જણાવ્યું. તો મેશ્વો જળાશયના પાણીથી મોડાસા અને ભિલોડા તાલુકાના ખેડૂતોને થશે ફાયદો. નદી કાંઠાના 30થી વધુ ગામડાઓને પાણી મળી રહેશે. પાણીની અછત સર્જાતા ઘાસચારો અને પશુઓ માટે મુશ્કેલી સર્જાઈ. ઉનાળાની શરૂઆતમાં જ અરવલ્લીમાં પાણીનો પોકાર. મેશ્વો જળાશયમાંથી નદીમાં પાણી છોડવા અરવલ્લી કલેક્ટરને રજૂઆત. ભિલોડા તાલુકાના ખેડૂત એકતા મંચના પ્રમુખે લખ્યું પત્ર. અરવલ્લી જિલ્લા કલેક્ટરને પત્ર લખી માંગ કરવામાં આવી. નદી કાંઠાના વિસ્તારોમાં કુવા અને બોર તળ નીચે ગયા હોવાનું જણાવ્યું. તો મેશ્વો જળાશયના પાણીથી મોડાસા અને ભિલોડા તાલુકાના ખેડૂતોને થશે ફાયદો. નદી કાંઠાના 30થી વધુ ગામડાઓને પાણી મળી રહેશે. પાણીની અછત સર્જાતા ઘાસચારો અને પશુઓ માટે મુશ્કેલી સર્જાઈ.
અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીને લેખિત અરજી કરેલી છે કે મેશ્વો નદી એકદમ સૂકી ભટ્ટ થઈ જવાથી મેશ્વો નદીની અંદર મેશ્વો ડેમનું પાણી છોડવામાં આવે તો મેશ્વો નદી કિનારે આવેલા 30થી 40 ગામડાઓનો ફાયદો થાય તેમ છે. બીજું, અત્યારે હાલ ઉનાળાની સિઝનમાં બોર કૂવાના તળ નીચા જવાથી લોકોને પાણી ખેતી માટે અને પીવા માટે ખૂબ તંગી વર્તાઈ રહેલી છે. તો અમારે સરકારશ્રીને એક વિનંતી છે કે ડેમમાંથી પાણી જો છોડવામાં આવે તો આજુબાજુ વિસ્તારના લોકો, ખેડૂતોને ખૂબ ફાયદો થાય એમ છે. અને હાલ આ ઉનાળાની સિઝનમાં પશુ, પક્ષી, જીવજંતુઓને પણ ખૂબ તકલીફ પડી રહેલી છે અને ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો ખેડૂતોના ઘાસચારા માટે પણ ફાયદો થશે, એમની આવકમાં પણ વૃદ્ધિ થશે. જેથી કરી અને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે મેશ્વો ડેમનું પાણી મેશ્વો નદીમાં છોડવામાં આવે તો ખેડૂતોની આવક વધશે અને ખેડૂત સમૃદ્ધ થશે, એવી અમે સરકાર જોડે એક માગણી કરીએ છીએ.